કર્મ એક એવી હોટલ છે જ્યાં આપણે ઓર્ડર નથી આપવો પડતો, આપણને એ જ પીરસવામાં આવે છે જે આપણે રાંધ્યું હોય છે. સાચો અને જ્ઞાની માણસ દુઃખ આવે ત્યારે કોઈનો વાંક નથી કાઢતો, પરંતુ એ દુઃખ આવવા પાછળ પોતાની કઈ ભૂલ છે એ શોધે છે. નવેસરથી ઘડાવા માટે ક્યારેક ભાંગી જવું પણ જરૂરી હોય છે. જે માણસને સમય પારખતા નથી આવડતું એ માણસ ગમે તેટલો હોશિયાર હોવા છતાં પણ ક્યારેય જીવનમાં સફળ થઈ શકતો નથી. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાઓ જેટલા એક ખોટા માણસ સાથે રહેવાથી થશો. જેને બાંધી રાખ્યું છે એ આપણું નથી અને જે આપણું છે એને બાંધી રાખવાની કોઈ જરૂર નથી. જીવનમાં સુખી થવા માટે બસ એક જ વસ્તુ છોડવાની અને એ છે સરખામણી. એ વ્યક્તિને ક્યારેય દુઃખી ના કરતા જેનો હેતુ માત્ર તમને ખુશ જોવાનો હોય છે. જીવનમાં સુખી થવા માટે બે શક્તિની જરૂર પડે છે, એક સહન શક્તિ અને એક સમજ શક્તિ. જે લોકો હંમેશા હસતા રહે છે, બસ એ લોકોએ જ જિંદગીને સમજી લીધી છે.